છવ્વીસમી ડિસેમ્બરના રોજ મુંબઈ ખાતે કચ્છી મહેશ્વરી મહિલા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં વસતા મૂળ કચ્છી મહેશ્વરી સમાજની મહિલાઓએ ભાગ લીધો. એડવોકેટ કાંતાબેન મહેશ્વરીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો, જેમાં બારમતી પંથના સ્થાપક તથા મહેશ્વરી સમાજના ઉદ્ધારક તથા આરાધ્ય શ્રી ધણી માતંગ દેવને વંદન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. દીપ પ્રાગટ્ય ઉમાબેન રોશિયા, લક્ષ્મીબેન તોડિયા, વસંતબેન બલિયા, દેવીબેન રોશિયા, તારાબેન મહેશ્વરીએ કર્યો. ફોટોગ્રાફી પ્રેમિલાબેન ડોરુએ કર્યો. Mumbai first business woman Sunita Rosiya, Vodafone assistant manager Rekha Baliya, vice president of bank Roma Kannar, psychology student Vidya Fafal દ્વારા માનસિક તણાવ વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા હતા અને અન્ય શિક્ષિત મહિલાઓ તથા શિક્ષિત યુવતીઓ હાજર રહ્યા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના વક્તા રેખા બાળિયા, સંચાલન ગીતા ચંદે, કાંતાબેન પાનતરિયા તથા ખાસ સલાહકાર સમિતિમાં સમસ્ત મુંબઈ મહેશ્વરી મહિલાઓ તરીકે હાજર રહ્યા, જેમાં પારિવારિક, સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક બાબતો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બારમતી પંથના અનુયાયી કચ્છી મહેશ્વરી સમાજમાં મહિલા સ્નેહ મિલનને આવકારી લેવામાં આવ્યો, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં શિક્ષિત મહિલાઓએ ભાગ લીધો, જેમાં સૌ જાગૃત મહિલાઓએ ખુદ ખુદના વિચારો રજૂ કર્યા, જેમાં અનેક નિર્ણયો લેવાયા, જેમાં ખાસ કરીને દસોંધ જમા કરવો, એવા સારા કાર્ય પાછળ ઉપયોગ કરવો, અમુક રૂઢિવાદી વિચારોનો ત્યાગ કરવો, બારમતી પ્રત્યે જાગૃત થવું, ખોટા તાયફા ન કરવા, ધર્મ સાથે કર્મને પણ મહાન બનાવવું, એવું કચ્છી મહેશ્વરી સમાજની જાગૃત મહિલા એડવોકેટ કાંતાબેન મહેશ્વરી દ્વારા જણાવવામાં આવ્યું. સમસ્ત મુંબઈવાસી કચ્છી મહેશ્વરી મહિલા સ્નેહ મિલનનું આયોજન એડવોકેટ કાંતાબેન મહેશ્વરી તથા કમલબેન કન્નરે સ્વખર્ચ કર્યો અને કાર્યક્રમમાં ધણી માતંગ દેવ વંદનાથી પ્રાગટ્ય બાદ સૌ બહેનોએ સાથે ભોજન લીધું અને ભોજનના દાતા એડવોકેટ કાંતાબેન મહેશ્વરી રહ્યા હતા અને અન્ય ખર્ચના દાતા કમલબેન કન્નર રહ્યા હતા.